તો એટલા જ શુભાશીષ આપીએ કે એ બેંકનો બેન્કિંગ ક્ષેત્રે ડિપોઝિટ અને એડવાન્સીસ પ્રાઇમરી છે અને બીજી બધી સર્વિસમાં ખૂબ વિકાસ થાય અને જે સામાજિક સેવા ડોલરભાઈ કરે છે એ સેવામાં આ આ સંસ્થા વધુને વધુ સહભાગી થાય એવી શુભ આશા સાથે જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંકનું આ મવડી બ્રાન્ચનું ઉદ્ઘાટન કરતાં મને ખૂબ આનંદ છે. ભગવાન એના મેનેજિંગ ટ્રસ્ટી સાગરને પણ ખૂબ શક્તિ આપે અને સર્વે સ્ટાફ નાના માણસની સેવા કરે એવી શુભકામના અને આશીર્વાદ. ઓમ તત્સત.
ઓકે, આપનો પરિચય આપી દો.
હું સાગર કોટેચા, જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક જુનાગઢ મવડી શાખાનું આજે પ્રારંભ કરીએ છીએ. છેલ્લા પંચાવન વર્ષથી આ બેંક આખા ગુજરાતમાં કાર્યરત છે. ઓગણીસો એકોતેરમાં આ બેંકની સ્થાપના થયેલી, એક બ્રાન્ચ અને ત્રણ કરોડની ડિપોઝિટ સાથે. આજે મને આનંદ થાય છે અને ગૌરવ સાથે હું કહી શકું છું કે આજે આખા ગુજરાતમાં અમે આ સોળમી બ્રાન્ચનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ અને ત્રણસો ને પંચ્યાસી કરોડની ડિપોઝિટ અમે પહોંચી ગયા છીએ.
અહીંની અ, ફાયદા શું?
આ અ, આપણે લોકર સુવિધા પણ છે. સસ્તા વ્યાજ દરે આપણને આપણે અહીંની પબ્લિકને લોન મળી રહેશે, ઓછા ટાઈમ સમયમાં લોન મળી રહેશે અને સિનિયર સિટીઝનને અમે ડોર સ્ટેપ સર્વિસ આપવા જઈ રહ્યા છીએ.
ઓકે.